નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું ચૈત્રી નવરાત્રીમાં જગદંબાની આરાધના કરવાનો અવસર વિશે. આ ચૈત્રી નવરાત્રી એ શ્રદ્ધાળુઓ માટે અત્યંત વિશેષ છે. ઋગ્વેદમાં લખ્યું છે કે માં ભગવતી દુર્ગા તમામ પૂજનીય દેવોમાં પ્રધાન છે. દેવી શક્તિથી જ બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર ઉત્પન્ન થયા. આ જગતમાં શક્તિથી ઉચ્ચ કોઈ જ નથી. અર્ગલા સ્તોત્ર, કુંજિકા સ્તોત્ર અથવા શક્રાદય સ્તુતિ કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. કલો વિનાયકો ચંડી એટલે કે કળયુગમાં ભગવાન ગણપતિ અને ચંડીની પૂજા કરવાથી ઝડપી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. તેમાં પણ નવરાત્રિમાં કરેલી ભક્તિ ઉપાસના તો અનેક પ્રકારે ફળદાયી નીવડે છે અને લાંબા સમય સુધી શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. ઘરે રોજ દુર્ગા સપ્તશતીના પાઠ કરવામાં આવે તો મા ભગવતીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. કશું ના બને તો છેવટે દુર્ગા સપ્તશતીનો ચંડી પાઠનો 12મો અધ્યાય એ નવરાત્રિ દરમિયાન અવશ્ય પાઠ કરવો. વેદમાં થતી પ્રાર્થનામાં કહેવાયું છે કે શક્તિ સ્વરૂપમાં સચરાચર બ્રહ્માંડ રચયિતા હે માં, અમને એવી શુદ્ધિ બુદ્ધિ આપો જે દ્વારા સંસારની અવળી ગતિમાં હંમેશા સત્યનું સિંચન કરી શકે. આ માટે હે માં, સર્વવ્યાપક શક્તિને અમારામાં ક્રિયાશીલ કરી સર્વ વિશ્વમાં કલ્યાણકારી ભાવ ઉત્પન્ન કરો, જેના વડે જીવનની ચૈતન્યતા શુદ્ધ કર્મ સાથે આગળ વધે. ચંડીપાઠ મહાત્મ્ય. ચંડીપાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ. ચંડીપાઠ કરવાથી મલિન તત્વોની રક્ષા થાય છે, ઘરનું વાતાવરણ મંગલમય બને છે, સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવાથી તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે. વાણીથી જેનું વર્ણન થઈ શકે તેને વાંગમય સ્વરૂપ કહેવામાં આવે છે. એટલે જ ભગવાનને શ્રી કૃષ્ણનું પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ માનવામાં આવે છે. તેવી જ રીતે ચંડીપાઠને પણ માતાજીનું વાંગમય પ્રત્યક્ષ સ્વરૂપ માનવામાં આવે છે. માતાજીના યજ્ઞોમાં પણ ચંડીપાઠના શ્લોકો બોલીને આહુતિ આપવામાં આવે છે. માતા પરમ દેવતમ. આ જગતમાં માતાને પરમ તત્વ અને પરમ દેવત માનવામાં આવે છે. માતૃશક્તિની ઉપાસના દરેક ધર્મમાં અલગ અલગ નામોથી કરવામાં આવે છે. વૈષ્ણવ યમુનાજી રૂપે, જૈનો પદ્માવતી રૂપે, ખ્રિસ્તીઓ મેરી રૂપે. માતૃશક્તિ વગર જીવન શક્ય નથી. શિવના પરમ ઉપાસક આદિગુરુ શંકરાચાર્ય પણ અંતે શક્તિની આરાધના કરતા કહે છે, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે ભવાની, જીવો માટે, ઉપાસકો માટે તું જ પરમ ગતિ છે. આજે આપણે ચંડીપાઠમાં 13 અધ્યાયના મહિમા વિશે જાણકારી મેળવશું. ચંડીપાઠના લેખક માર્કંડેય મુનિ છે.
ચંડીપાઠ કરતા પહેલા કવચ, અર્ગલા, કિલક, ન્યાસ, માળા, ધ્યાન, આસન પૂજા વગેરે કરવામાં આવે છે. આમ તો ચંડીપાઠ સમગ્ર વર્ષ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ નવરાત્રિ દરમિયાન ચંડીપાઠનું ફળ વિશેષ મળે છે. પ્રથમ અધ્યાય, આમાં મહાકાળી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહાપ્રલય સમયે શેષ સૈયા ઉપર પોઢેલા એ નારાયણની નાભીમાંથી બ્રહ્માજી પ્રગટ થાય છે. આ સમયે મધુ અને કેટબ નામના દૈત્યો ઉત્પન્ન થાય છે. બ્રહ્માજીને ડર લાગવાથી યોગ માયાની સ્તુતિ કરે છે. યોગ માયા નારાયણને જાગૃત કરે છે. 5000 વર્ષ સુધી મધુ કેટબ નારાયણ સાથે યુદ્ધ કરે છે. અંતે નારાયણ તેમનો વધ કરે છે. બીજો અધ્યાય, આમાં મહાલક્ષ્મી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુર દેવોને પરાજિત કરીને એ ઇન્દ્ર બન્યો. આથી દેવોએ માતાજીની સ્તુતિ કરી. આ દેવી નારાયણની ભ્રકુટીમાંથી ઉત્પન્ન થઈ હતી. આ દેવીએ મહિષાસુરની સેનાનો વધ કર્યો. ત્રીજો અધ્યાય, આમાં કમલાસન પર બેઠેલા જગદંબાને વંદન કરી તેમનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુર પોતાની સેનાના નાયક શિક્ષુરને લઈને આવે છે. મહિષાસુર પોતાની માયા વડે પાડાનું, સિંહનું એમ અલગ અલગ સ્વરૂપો લઈને એ માતાજીની સામે યુદ્ધ કરવા લાગ્યો. માતાજીએ મહિષાસુરનો વધ કર્યો. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ચોથો અધ્યાય, આમાં જયા નામની દુર્ગાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. મહિષાસુરના મૃત્યુથી આનંદિત દેવોએ માતાજીની સ્તુતિ કરી. આ સ્તુતિને શક્રાદય સ્તુતિ કહેવામાં આવે છે. નવચંડી વગેરે માતાજીના યજ્ઞોમાં એ પૂર્ણાહુતિ સમયે એ બ્રાહ્મણો આ અધ્યાય મોટેથી રાગમાં બોલતા હોય છે. આ અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી માતાજીની કૃપા પ્રાપ્ત થાય છે. પાંચમો અધ્યાય, આમાં પાર્વતીના શરીરમાંથી ઉત્પન્ન થયેલા સરસ્વતી માતાનું એ ધ્યાન ધરવામાં આવ્યું છે. પાંચમા અધ્યાયને દેવી સ્તુતિ કહે છે. માતાજીના અલગ અલગ સ્વરૂપને નમસ્કાર કરવામાં આવ્યા છે. યા દેવી સર્વે ભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ પ્રમાણે અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. માતાજીને શુભમ નિશુંભ નામના દૂતોનો સુંદર સંવાદ વર્ણવ્યો છે. છઠ્ઠો અધ્યાય, આ અધ્યાયમાં પદ્માવતી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં એ માતાજી ધૂમ્રલોચનનો વધ કરે છે. સાતમો અધ્યાય, આ અધ્યાયમાં માતંગી મોઢેશ્વરી માતાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. માતાજી ચંડ અને મુંડને મારે છે, માટે તેમનું નામ ચામુંડા પડે છે. આ અધ્યાયમાં યુદ્ધનું સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. આઠમો અધ્યાય.
આ અધ્યાયમાં સર્વ પ્રકારની સિદ્ધિઓ આપનારી એ ભવાની માતાજીનું એ ધ્યાન ધરવામાં આવ્યું છે. રક્તબીજ નામનો દૈત્ય કોઈનાથી મરતો નહોતો. વરદાન પ્રમાણે તેના શરીરમાંથી જેટલા લોહીના ટપકા પડે તેટલા દૈત્યો ઉત્પન્ન થાય અને મારવા ચામુંડા દેવી આ દૈત્યને પોતાના મુખમાં લઈને એ તેનું લોહી ગટગટાવી તેનો વધ કર્યો. નવમો અધ્યાય. આ અધ્યાયમાં શ્રીમૂર્તિ એવા અર્ધચંદ્રને ધારણ કરતા અને ત્રણ નેત્રવાળા અંબાનું ધ્યાન ધર્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. અનેક પ્રકારના આયુધોને યુદ્ધોને ધારણ કરનારી અંબાદેવી નિશુંભ નામના બળવાન એ દૈત્યનો વધ કરે છે. દસમો અધ્યાય. આ અધ્યાયમાં શિવની શક્તિ એવી કામેશ્વરી નામની અંબાનું ધ્યાન ધરવામાં આવ્યું છે. આ અધ્યાયમાં પણ યુદ્ધનું સુંદર વર્ણન છે. માતાજી શુંભ નામના દૈત્યનો વધ કરે છે. દેવો અને ગંધર્વો પુષ્પવૃષ્ટિ કરીને માતાજીની સ્તુતિ કરે છે. 11મો અધ્યાય. આ અધ્યાયમાં એ ભક્તોને અભય આપનાર ભુવનેશ્વરી દેવીનું એ ધ્યાન ધરવામાં આવ્યું છે. આમ આમાં માતાજીના વર્ણન કરતા સુંદર શ્લોકો આપેલા છે. દેવો સાથે મળીને માતાજીને વંદન કરે છે અને પોતાના મનોભાવો માતાજીને એ અર્પણ કરે છે. આ અધ્યાયમાં નારાયણી, ગૌરી, બ્રહ્માણી, બહુચરાજી, કૌમારી, વૈષ્ણવી, વારાહી, ઇન્દ્રાણી, ચામુંડા, લક્ષ્મી, સરસ્વતી જેવી અનેક દેવીઓના વાહનો તથા સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. 12મો અધ્યાય. આમાં ચંદ્રને ધારણ કરનારી માં દુર્ગાનું સુંદર વર્ણન છે. આ અધ્યાયમાં માતાજી સ્વમુખે ચંડીપાઠના મહિમાનું વર્ણન કરે છે. માતાજીની ભક્તિથી કઈ કઈ શક્તિઓ પ્રાપ્તિ થાય છે તેનું સુંદર વર્ણન એ માતાજીએ કર્યું છે. આ અધ્યાયને ચંડીપાઠની ફલસ્તુતિ કહેવામાં આવે છે. માતાજી કહે છે કે જે નિત્ય મારી ભક્તિ કરે છે તેને ધન, કુલદીપક, ધાર્મિક બુદ્ધિ, શુભ વિચારો તથા મુક્તિની પ્રાપ્તિ થાય છે. હું લક્ષ્મી બનીને તેના ઘરને પાવન કરું છું. પાપીઓને કુબુદ્ધિને દરિદ્રતા આપું છું. 13મો અધ્યાય. આ અધ્યાયમાં શિવા નામની દેવીનું ધ્યાન ધર્યું છે. સુરથ નામના રાજા અને વિશ્વ નામના ભક્તને માતાજી અલગ અલગ વરદાનો આપે છે. માર્કંડેય મુનિ એ 700 શ્લોકોમાં માતાજીના સંપૂર્ણ ચરિત્રને એ આમાં વર્ણવે છે. ચંડીપાઠ કરવાથી અથવા કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવવાથી એ મિલન તત્વોથી રક્ષા થાય છે. ઘરનું વાતાવરણ મંગલમય બને છે. સુંદર વિચારોની પ્રાપ્તિ થાય છે. માતાજી ભવસાગર પાર કરાવનાર છે. જે ભક્ત શ્રદ્ધાથી મા અંબાના કોઈ પણ સ્વરૂપની પૂજા કરે છે તેની સર્વ મનોકામના માતાજી પરિપૂર્ણ કરે છે.
ચંડીપાઠ સંસ્કૃતમાં ન આવડે તો ગુજરાતીમાં તેનું ભાષાંતર વાંચવાથી પણ માં પ્રસન્ન થાય છે. ચંડીપાઠનું પુસ્તક માત્ર ચોપડી નથી, પરંતુ મા અંબાનું પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ છે. મા અંબા સૌના પર કૃપા કરે એવા સદભાવ સાથે જય જય અંબે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, વિશેષ વાત સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જય અંબે, જય મા.